હાલો, જય શ્રી કૃષ્ણ. મારા ચેનલમાં બધાનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે સમોસા, કચોરી, પકોડા બધું ભૂલી જશો. બટેટાવડા મિનિટોમાં બનતો આ નાસ્તો સવાર સાંજ બનાવી શકો છો. સવારે નાસ્તામાં, સાંજે ડિનરમાં, ટિફિન બોક્સમાં તમે બાળકોને આપી શકો છો. એક કપ ઘઉંનો લોટ અને એક બટેટામાંથી આ મિનિટોમાં તૈયાર થતો નાસ્તો તૈયાર થઈ જાય છે. આજની રેસીપી મારી ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. સૌ પ્રથમ એક વાટકો આપણે પૌવા લેશું. એને આપણે મોટા બાઉલમાં નાખી અને ત્રણ પાણી એને ધોઈ લેશું. આપણા પૌવા સરસ ત્રણ પાલી પાણી આપણે ધોયેલા છે. હવે એટલા ડૂબે એટલું આપણે પાણી એને નાખીશું. એને આપણે હવે સાઈડમાં રાખી દેશું. અહીંયા મેં એક બટેટું મોટું છાલ ઉતારીને રાખ્યું છે. એને આપણે નાના નાના કટકા કરી લઈએ આવી રીતે. આ નાસ્તો ખાવામાં ખૂબ જ સરસ ટેસ્ટ લાગે છે. આવી રીતે આપણે કટકા કરી લઈએ. આપણા પૌવા સરસ એકદમ પલળી ગયા છે. હવે આપણે એક મિક્સર જાર લેશું. એમાં આપણે પાણી છે એ હોતા પૌવા અંદર ઉમેરી દેશું. એમાં આપણે બટેટા કટકા કર્યા છે એ પણ નાખી દેશું. હવે એને આપણે મિક્સર જારને પીસી લેશું. આપણું બેટર સરસ ફાઇન પીસાઈ ગયું છે. હવે આપણે એક બાઉલમાં નાખીશું. એક બાઉલમાં નાખ્યા પછી આપણે હવે મસાલા કરી લઈએ. સૌપ્રથમ આપણે આદું પીસેલું છે એ નાખશું. લીલા મરચાં બે એ ઉમેરીશું. ધાણા ધાણા ઉમેરીશું. એક ચમચી એક ચમચી તલ નાખીશું. એક ચમચી જીરું નાખીશું. એક ચમચી વરિયાળી નાખીશું. આ બધાનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. તીખાની ભૂકી એક ચમચી નાખીશું. મીઠા લીમડાના પાન નાખીશું. એને મેં અડધા કટકા કટકા કરીને ઉમેરા છે. થોડીક ધાણાભાજી નાખીશું અને સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું. એને આપણે બધાને આપણે મિક્સ કરી લઈશું.
આપણું બધું અહીંયા મિક્સ થઈ ગયું છે. હવે નાખીશું આપણે લોટ. ઘઉંનો લોટ લીધો છે, એ આપણે થોડો થોડો કરી અને નાખતા જઈશું અને મિક્સ કરી લેશું. એમાં આપણે પાણીની જરૂર પડે એ પ્રમાણે થોડું થોડું પાણી ઉમેરતા જઈશું. આપણું બેટર આવી રીતે પડે એવું આપણે રાખીશું. આ નાસ્તો મિનિટોમાં બનતો આ નાસ્તો સવાર સાંજ બનાવી શકો છો. સવારે નાસ્તામાં, સાંજના ડિનરમાં ચટપટું ખાવાનું મન થાય ત્યારે આ મહેનત ના કરવી હોય તો એક બટેટું અને એક કપ ઘઉંના લોટમાંથી તમે બોલ્સ બનાવી શકો છો. હવે આપણે તેલ ગરમ કરવા મૂકીશું. આપણે જોઈ શકીએ છીએ આપણું તેલ સરસ એકદમ ફાસ્ટ આવી ગયું. જ્યારે મૂકો ત્યારે એકદમ ફાસ્ટ ગેસે તમારે મૂકવાના છે. આવી રીતે આપણે ફટફટ પકોડાને આપણે મૂકી દઈશું. મુકાઈ જાય એટલે તમે ગેસની ફ્લેમ ધીમી કરી લેજો. ધીમો ગેસ હશે તો આપણા ગોટા પાણીમાં વિખરાઈ જાય છે, એટલે આપણે ફાસ્ટ ગેસે જ તળવાના છે. આ બોલ્સ તમે ચા કે ચટણી સાથે એન્જોય કરી શકો છો. હવે આપણે ગેસની ફ્લેમ ધીમી કરીશું. આપણા બોલ એકદમ સરસ ક્રિસ્પી થઈ ગયા છે. હવે આપણે એક પ્લેટમાં કાઢી લઈએ. હવે આપણે ફરીથી પાછા પાડી લઈએ. તમારે એવું લાગે કે પડતા નથી તો હાથ સેજ હાથ ભીનો કરી અને પાડી શકો છો.
થોડાક એકદમ સેજ કલર આવે એટલે આપણે ગેસની ફ્લેમ ધીમી કરીશું અને ક્રિસ્પી એવા તળીશું. હવે આપણે આવી રીતે હલાવીશું. મિત્રો, આ આ નાસ્તો ખૂબ જ સરસ ટેસ્ટી છે, ઇઝી પણ છે. પાંચ જ મિનિટમાં તમે બનાવી શકો એવો આ નાસ્તો છે. હજી આપણે બે મિનિટ રહેવા દેશું. આપણા બોલ્સ સરસ ક્રિસ્પી બની ગયા છે. આ નાસ્તો તમે શિયાળો, ઉનાળો, ચોમાસું ગમે ત્યારે ઇઝીલી બનાવી શકો છો. હવે આપણે એક પ્લેટમાં કાઢી લઈએ. તમને આજનો મારો વિડીયો ગમ્યો હોય તો લાઇક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. હા, કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો આજની મારી રેસીપી તમને કેવી લાગી. ફરી મળીશું એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી બધાને મારા જય શ્રી કૃષ્ણ.